પહોંચી જ જજો.
માત્ર હજાર રૂપિયાની અંદર અનલિમિટેડ રાઇડ સાથે મેં તો સંકુશ વોટર પાર્કમાં મારા ભાઈબંધો સાથે જમ્પ લગાવી દીધો હતો. અલા, મારા ભાઈબંધોની હાલત તો જુઓ હું થઈ ગઈ. હા ભાઈ, તમારે આવા દુબઈ જવાની બિલકુલ જરૂર નહીં પડે ભાઈ. માત્ર એક હજાર રૂપિયાની અંદર અનલિમિટેડ ઇન્ટરનેશનલ રાઇડ્સ કરવા મળશે, એ પણ આપણા ગુજરાતના મહેસાણામાં સંકુશ વોટર પાર્કમાં. એમની પાસે ભાઈ ચાલીસ થી પ્લસ ઇન્ટરનેશનલ રાઇડ્સ છે ને આ વચ્ચે વાળી જે રાઇડ્સ દેખાય છે મંટા એન્ડ બબ્બા, ભાઈ એ તો છે ને આખા એશિયામાં આમની પાસે જ છે ખાલી. ઇન્ડિયાનું જૂનામાં જૂનું, મોટામાં મોટું અને એશિયામાં બીજા નંબરે આવે છે ભાઈ સંકુશ વોટર પાર્ક. એમની પાસે એટલો મોટો વેવ પુલ છે ને, એમાં છ ટાઈપના અલગ અલગ વેવ આવે ભાઈ, દરિયામાં બેઠા હોય ને એવી જ ફિલિંગ આવે. અને જમવા માટે પણ એમની પાસે જબરજસ્ત જગ્યા છે ભાઈ. એમાં આપણે તો છે ને પંજાબી ખાધું, સોડા પીધી, ઢોસા ખાધા, પીઝા ખાધા અને મોજે મોજ પડી ગઈ લ્યા. અને ખાધા પછી પાછા રાઇડ્સમાં બેસવા ગયા ભાઈ. અનલિમિટેડ હે એટલે છોડાય ખરું ભાઈ. કેવી જબરજસ્ત રાઈડો હા ભાઈ. અને એ પણ એકદમ ફૂલ સેફટી સાથે ભાઈ. દરેકે દરેક રાઇડ્સ પાસે છે ને લાઈફ ગાર્ડ ઉભેલા છે, એટલે તમને તરતા ના આવડતું હોય ને તોય બિલકુલ ચિંતા નહીં કરવાની. સોમવારથી લઈને શનિવાર સુધી ભાઈ એક હજાર રૂપિયામાં અનલિમિટેડ રાઇડ્સ મળશે. રવિવારે જશો તો બારસો થશે હો. એના સિવાય ફૂડ અને કોસ્ટ્યુમ વાળા ટિકિટનો કોમ્બો પણ મળી જશે તમને. હું તો ભાઈ ભાઈબંધો સાથે જઈને આવ્યો, પણ હવે ફેમિલી સાથે જવાનો પ્લાન કરી રહ્યો છું, કેમ કે આવી મજા કોઈ જગ્યાએ ના આવે. છેલ્લે તો ભાઈ નાચવાની જે મજા આવી છે, ભૂકા કાઢી નાખેલા.
પહોંચી જ જજો.